માસી, આ માંસના શું છે? 60 રૂપિયા. આ નીચે વાળા અને ઉપર.
Hello guys, good morning, જય માતાજી, જય Shri Ram. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 11. તો રોજની જેમ મારો આજનો દિવસ પણ માતાજીના આશીર્વાદ લઈને ચાલુ કરીએ. તો પહેલાં ફૂલ તોડી આવીએ ને પછી પૂજા કરીએ અને પછી બીજું બધું કામ કરીએ. તો સાફ સફાઈ મારી થઈ ગઈ છે એટલે પૂજા કરી લઉં પહેલાં તો, અને પછી રોજની જેમ જમવાનું બનાવીએ. તો પહેલાં હું જઉં જાસૂદનું ફૂલ જોવા અને પછી આ બાજુ તોડીશ. તો આજે ખતરનાક એવી ઠંડી લાગે છે એટલે જેકેટ પહેરી લીધું છે મેં. અને આજે નથી જાસૂદનું ફૂલ યાર, એક રોજ એક, હા, નસીબમાં છે ખરું, નહીં એવું કહેતી હતી પણ છે. તો નાની એવી કડી છે પણ તોય હું તોડી લઉં, કેમ કે મારે ગણપતિ બાપાને ચડાવવાનું એટલા માટે. તો ચાલો હવે આ સાઈડ બધું ભીનું છે, ક્યાં મૂકું ડીશ? તો તોડી લઉં હું. તો ફૂલ મૂકી આવું. મારું માથું કેવું થઈ ગયું છે, ટોપી પહેરી હતી ને એટલા માટે તો એવું થાય. ટોપી પહેરું ને તો એવું જ થઈ જાય છે. તો આગળ મારા બેબી હેર હોય ને એટલે આગળ જ આવી જાય ઘરે ઘરે. પૂજા મારી થઈ ગઈ છે ને આજ તો મને હવે કામ નહીં કરવા દેતી, તો મમ્મી પપ્પા જોડે મૂકી આવો એને બહાર. અહીંયા ઊભા રહો, ઊભા રહો, અહીંયા ગાડી મોબાઈલ ચાર્જમાં મૂકી દો. મારું બની ગયું છે અને હું જઉં છું દાદીને આપવા. તો મારે પહેલું કામ એ જ હોય, મારું જમવાનું બને ને એટલે દાદીને પહેલાં આપી દેવું પડે. ગરમ છે ને તો મને દાજે. તો ચાલો હવે દાદીને આપતા આવે, પણ દાદીનો દરવાજો બંધ છે, ખેતર જતા રહ્યા લાગે.
તો દાદીનો દરવાજો બંધ છે, તો મૂકીને જવું પડશે. તો ચાલો હું મૂકી દઉં. તો દાદીનું ખાવાનું મેં મૂકી દીધું અને ધીમે રહીને છલકી જાઉં. તો એક સાઈડનો દરવાજો બગડી ગયો છે, તો ખુલતો નહીં, તો વધારે મેં માથાકૂટ પણ નહીં કરતી. તો દાદી ગયા હશે ખેતર, એકવાર ખાઈ લીધું છે અને પછી ગયા હશે ખેતર બાજુ ફરે છે. તો આસ્તુડી મારી રમે છે એના પપ્પા જોડે. મને જોતી ને તો પાછળ જ આવતી. આજકાલ માં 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 વધારે કરે. ડિસ્કવરી દેખે. શું ખાઈ ગઈ? મારા ઝાડુ છે, મારા ઝાડુ છે, મારા છે, મારા છે, મારા. કોના છે? તારા? હે, બારી હો નહીં ખોલતા.
ये इतनी आसानी से हार मानने वालों में से नहीं। इसका एक मुंह
હા, મમ્મા આવી એટલે મામ કાલની વાતરી બેઠી હતી ને, એ શું ખાઈ ગઈ દેડકો?
उतना अफ्रीका के किसी भी
હે?
शिकार को डस लेने के बाद
જોજે કેવું ખાય. ના ના, બાબો ખાવા જઈએ. બાબો બાબો બાબો. તમે પછી ખાશો.
अकेली नहीं है जो शिकार पर निकली है।
મારું આ ચાંદલો કર્યો છે. જો, આ તાએ ચાંદલો કર્યો છે.
कोई मुकाबला
હે, એ સારું થતા થતા બીજો ચાંદલો કરી દેશે. હે ને આસ્તા? હે, શું કરે છે? હમ
न सिर्फ अफ्रीका का सबसे जहरीला सांप है,
હાય કરો, હાય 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 કરો.
जानलेवा भी।
આમ જો ને, આમ જો ને, હાય કે hi, good morning, good morning. કેમ કેમ? હારું, જય માતા તો કરી દે. જય માતાજી, જય.
अंदर से किसी भयानक
બાય કે બાય. અમે જઈએ મમ ખાવા.
कि इससे दूर रहने।
તો ગાઈસ, બપોરના 2 વાગ્યા છે અને અમે જઈએ છીએ રાજપીપળા ઉતરાણની શોપિંગ કરવા અને મમ્મી શાકભાજી ભરે છે બેનો માટે. તો અડધી ભરી છે જો અહીંયા ગાડી અને અડધું ભરે છે મમ્મી. તો ચાલો, મેં આસ્થાને તૈયાર કરી દઉં. આસ્થા ઊંઘી છે, પણ એને તૈયાર કરી દઉં ને પછી ઊંઘતા જ લઈ જઈએ, કારણ કે પાછું એને કામ કરવાનું. તો ઝાડુ તૈયાર થઈને બેઠા છે, તો હું જલ્દી જલ્દી તૈયાર થઈ જાઉં.
માસી, આ માંસના શું છે? 60 રૂપિયા. આ નીચે વાળા અને ઉપર વાળા 60. હે, કયું?
લે લે, આ પૈસા ચીકી લેવા. Bye bye bye, see you. તો આસ્થાને મેં ટોપી પહેરાઈ આવી છું, કેમ કે ઠંડી વધારે છે એટલે. ઝાડુ ગયા છે તો મારા હસબન્ડ ગયા છે તલ લેવા, તલ અને ગોળ. મારે ચીકી બનાવવાની છે જઈને એટલા માટે. અને પાપા તો નાખ્યું, તો નાખ્યું. તો પોલીસ લાઈનમાં ગયા પણ ઉપર નહીં જવા રહી મેં, કેમ કે આવતીકાલે જવાનું છે એટલા માટે. તો હવે આવતીકાલે જ જઈશું. એટલી પબ્લિક છે ને, બહુ જ પબ્લિક છે ઉત્તરાયણના લીધે, બધા બહુ લોકો છે આજે. કઈ અમે દળનું લેવા ઊભા રહ્યા છે, બહુ વાર લગાડે છે. અને આસ્થાને મમ જોઈએ છે, ભૂંગળા લીધા છે ને તો ડીકીમાં જોયા છે એટલે મમ મમ કરે. લે ચાલ, પપ્પા આવી ગયા. તો ગાઈસ, રાજપીપળાથી અમે આવી ગયા છે અને કેટલા વાગ્યા છે? 4 વાગી ગયા છે. તો મારે ઉકાળો બનાવવાનો છે. મેં કીધું પિંકીબેનના ઘરે જઈશ અને રેખાના ઘરે જઈશ, પણ ત્યાં જઈને એટલો કંટાળો આવ્યો કે મેં ઉપર જ ના ચડી. તો જે શાકભાજી આપવાની હતી તે નીચેથી જ આપી દીધું. તો મસ્ત એવા ગલુડિયા રમે છે, જો ત્યાં રમે છે. તો ચાલો એક કપ પહેલાં ચા બનાવે ને એવો ખતરનાક પવન નીકળે છે, કાનમાં સીધો જાય છે. તો ચાલો પહેલાં ચા બનાવીને પી લઈએ ને પછી બીજી બધી વાત. તો ગઈકાલે રાતે આસ્થાએ મને ઊંઘવા નહીં દીધી. લગભગ 2 વાગ્યાની રમતી હતી, તો મારા ઝાડુ આવ્યા હતા 4:30 કે 5 વાગે એટલામાં, ત્યારે ઊંઘી હતી. તો પછી તો મારે જાગવાનો ટાઈમ થઈ જાય, તો ઊંઘ જ નહીં પૂરી થઈ. તો આજે બપોરે ઊંઘીશ બરોબર એવું વિચાર્યો હતો, પણ બજાર ગઈ હતી કેમ કે મારા કપડાં ચેન્જ કરાવવાના હતા અને જે અમે લેવા જવાના હતા એ પપ્પાએ કેન્સલ કર્યું હતું, કેમ કે પપ્પા કહે કે મુહૂર્ત નહીં એવું કહેતા હતા, ખબર ને હવે ઉત્તરાયણ પર નહીં લેતા એવું કહેતા હતા. તો હવે સોમ સોમ નહીં, મંગળ બુધવારે જશું લેવા, કેમ કે સારું લેવાનું છે એટલે પપ્પા કંઈ સારું લેવાનું હોય ને તો મુહૂર્ત દેખીને લઈ જાય લેવા. તો પપ્પાએ ના પાડી હતી. બાકી જાડુ પણ ફ્રી હતા અને પિંકીબેન પણ ફ્રી હતા, તો આવતા એ પણ, તો કંઈ વાંધો નહીં. હવે જશું બુધવારે લેવા. અને દાળ ઢોકળી બનાવવા કીધી છે મારા જાડુ કે તું બનાવી જ નહીં આપતી મને. તો મારા જાડુને બહુ ભાવે, પણ મને નહીં ભાવતી. મને ને પપ્પાને ને દાદીને, અમને ત્રણેયને નહીં ભાવતી. અને મમ્મીને જાડુ ખાશે, પણ કંઈ નહીં, હવે અમારે પણ થોડું થોડું ખાઈ લેવું પડશે. અને મંચુરિયન ખાઈ આવી હતી, પણ તે પણ કંઈ ટેસ્ટ બરોબર નહોતો એટલે બહુ નહીં ખાધું. થોડું ખાધું હતું, વધ્યું હતું તે પેક કરાવી આવી હતી. તો કંઈ નહીં, હવે થોડું થોડું ખાઈ લેવાય. તો ચાલો, દાળ તો મેં મૂકી દીધી છે, હવે કચરો વાળું ને પછી વાસણ ધોવું. તો થોડા છે વાસણ, મેં ચા બનાવી છે એટલા 2 કપ ને એક ચાનું વાસણ. થાક લાગે ને તો આવું જ થાય. મને બજાર જવાનું નહીં થતું, થાકી બહુ જવાય, ખબર નહીં ભગવાને શરીર જ એવું આપ્યું છે મને, થાકી જવાય છે થોડી થોડી વારમાં. હા.
હમ. ચલે નાડો કાંઈ નહીં, ચાલો મને ચાલો.
હા, કોણને તારે
એટલે છે મમરા.
તમને ના પાડી હતી ને. બની ને મસ્ત.
इनका पूरा झुंड मौजूद है।
કેવી બની કહો,
जंगली सुअर के ये बच्चे भले ही छोटे और लाचार हों, लेकिन इनकी मां कमजोर नहीं है।
બોલો કેવી બની? આશા, કેવું લાગ્યું? કેવું લાગ્યું? ટેસ્ટી ટેસ્ટી લાગ્યું? આવું લાગ્યું? એને ખબર નહીં, આજકાલ બહુ મમ થઈ ગયું. આમ જોલી
મમ્મા એવું કે ને
જો ફોટો પાડું, આ બાજુ ફોટો પાડું, જો
રુચિ
જાણી જોઈને જોતી નહીં.
એ મમ્મા કેવી દેખાશે મમ્મા.
રાતના 9 વાગ્યા છે, જમી લીધું છે અમે અને સફાઈ બાકી છે રસોડાની. તો બહુ ઠંડી લાગે છે. આસ્તા મારી સૂઈ ગઈ છે અને જાડુ બી લગભગ મોબાઈલ જુએ છે. આસ્તા નહીં આમ લઈ લો પેલો.
તો હવે હું પણ આજનો વિડીયો એન્ડ કરીશ, કેમ કે કન્ટિન્યુ રાખવાની હિંમત નહીં. આજે થોડો થાક પણ લાગ્યો છે અને ઠંડી વધારે પડતી જ છે, તો બહુ જ ઠંડી છે. ઘરમાં એટલી ઠંડી છે તો ખબર નહીં બહાર રહેતા એ લોકોની શું હાલત થતી હોય. તો બહુ બધી ઠંડી છે, ઉત્તરાયણની ઠંડી લાગે. તો ચાલો, હું પણ મારું કામ કરીને ઊંઘી જઈશ, એટલે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.